મેકઅપની મોંઘી મોંઘી ક્રીમ હિરોઈનો પહેરે એવા જીન્સ સંસારીઓને પણ ટક્કર મારે એવી આ લાઈફ સ્ટાઈલ સાધુ સાધ્વીની હોવાનો દાવો કરાઈ રહ્યો છે કહેવાય રહ્યું છે કે જુનાગઢના ફાગડી ગામે તોરણિયા હનુમાન મંદિર તરીકે પ્રસિદ્ધ જગ્યામાં રહેતા સાધુ સાધ્વી સાંસારિક જીવન જીવતા હતા ખુદ ગામના જ કેટલાક યુવાનોએ અહીં દરોડા પાડી સાધુ સાધ્વીના રૂમની જડતી લીધી અને વિડિયો જાહેર કર્યો આરોપ છે કે સિદ્ધરાજ મુનિ અને પરપ્રાંતિય સાધ્વી છેલ્લા એક વર્ષથી મંદિરમાં સેવાના નામે અહીં રહેતા હતા પરંતુ આ પ્રકારની લાઈફસ્ટાઈલ સ્ટાઇલ સામે આવ્યા બાદ બંનેને અહીંથી કાઢી મુકાયા છે સ્થાનિકોનો આરોપ છે કે મંદિરે આવતા ભાવિક ભક્તો સાથે પણ સાધુ અને સાધ્વી અયોગ્ય વર્તન કરતા હતા ગામના યુવાનોએ હાલ આ સાધુ સાધ્વીની હકાલપટ્ટી કરી છે અને પોલીસને પણ જાણ કરી છે દાવા પ્રમાણે હવે મંદિરની સેવાની જવાબદારી અરુણામુની મુનિ સાધ્વીને સોંપાઈ છે આ તોરણિયા હનુમાનમાં નાનપણથી અમે અહીંયા નાના નાના હતા ત્યારથી આવીએ છીએ જે કાંઈ પહેલાં જે હાલતું એ બહુ વ્યવસ્થિત હતું અને બહુ સારી રીતે જગ્યાની પ્રગતિ થતી અને બહુ સારો એવો વિકાસ હતો ખેતર ખેતર વાવવા દેતા અને જે કાંઈ પૈસા આવતા જગ્યાના વિકાસ માટે ઉપયોગ થતો બધું પણ જ્યારથી આ શંકરદાસ બાપુ આવેલા હતા જે કોઈ મોકલા હોય અને ત્યારથી આ જગ્યામાં અવનવી નવી પ્રવૃત્તિ ચાલુ થઈ ગઈ કે એને પેલાં એના ચેલાને બોલાવ્યો જે કાંઈ નામ હોય કંઈક નામ સારું હતું યાદ નથી મને તે પછી એની કોઈ ગ્રહસ્થ વ્યક્તિને ઓરત જે કાંઈ હોય બીજાની કોઈની ઘરવાળી હોય ખ્યાલ નથી એ અહીંયા લાવી અને અવનવી પ્રવૃત્તિ એ લોકોએ હાવ મનમાં નહીં ચાલુ કરી દીધી એને કે કોઈ ભક્તો કે કોઈ સંતો આવે એને કોઈ સારો જવાબ ન આપતા કોઈ ઘરવા ન દેતા અને હંમેશા માટે જ્યારે કોઈ પણ આવે ત્યારે દારૂની નશાની હાલતમાં ધૂત પડ્યો રહેતો અને વારંવાર કેશોદની અંદર ઘણા એને ખબર છે કે ભાઈ ભટકાળેલી ગાડીઓ અને ઘણી જગ્યાએ ઊંધો પડ્યો રહેતો તેથી કરીને અમારા ફાગરી ગામના વતની જે કંઈ બધા ઊભા છે યુવા સંગઠન બધું એ લોકોએ આપણે વેરાવળના બજરંગદાસ બાપુ તેણે અમને કીધેલું કે ભાઈ તમે ફાગરી ગામના છોકરાઓ બધા ભેગા રહી વતનીના જેટલા હોય એટલા બધા અને એ લોકો તમે એ લોકોને ખસેડી નાખો ત્યારથી આજે અમે બધા ફાગરી ગામના છોકરાઓ ભેગા મળી અને આજે એને હાકલપટ્ટી કરેલી છે અને એ લોકો અત્યારે નીકળી જોઈએ ગયા એમને શું કામ કરેલું અહીંયા અહીંયા એને કોઈ કામ કરેલું એવું નથી કેતા તમને બતાવી શકીએ અત્યારે જે કોઈ સાધુને કોઈને કોઈને આવવા નો દેતા પછી અહીંયા બ્રાહ્મણો ઘણા વિધિ કરવા આવતા એને આવવા નો દેતા જેથી કરીને અહીંયા ઇન્કમ ખાવ ઘટી ગઈ હતી કે જો કોઈ પૈસા કે દાન કોઈ આપતું નહોતું જેથી કરીને પછી એને વેચવાનું ચાલુ કર્યું આ બાજુનું જે નરિયા અને વરણને એ બધું વેચી નાખ્યું એના પૈસાથી અહીંયા રહેતા ને જે કાંઈ લે એની જરૂરિયાત પૂરી કરતા તે પછી છતાંય ઘણી આઈટમો વેચવાનું ચાલુ કોઈ ખામ વાસણ છે જેટલા બધા કોઈ પાંચસો માણસ જમી લે તો અહીંયા વાસણ ઘટતું નહીં હનુમાન જયંતિ બધાને ખબર છે કે ભાઈ કેવડી મોટી અહીંયા થતી ગામ લોકો શું ઈચ્છે છે અત્યારે હાલ અત્યારે અમે ગામ લોકો ઈચ્છીએ છીએ કે ભાઈ અહીંયા જે પહેલાં હતા માતાજી જે અરુણા મુનિ અહીંયા તમે જોઈ શકો છો બેઠા છે એ અમે બાપુએ કીધું છે કે એને અત્યારે આપણે અહીંયા સેવા કરવા અહીંયા મૂકવાના છે માતાજીને અને એ સેવા અને તંત્ર જે પોલીસ તંત્ર છે એના તરફથી તમે શું સહયોગ ના પોલીસ તંત્રનું સારું કામ છે કે ભાઈ અહીંયા ઘડીક પહેલાં આવેલા મેડમ ને સાહેબ આવેલા છે બધી તપાસ કરેલી છે અને જોઈને એ કીધું છે કે અમે એની ખાતરી લીધી ભાઈ હવે આ માતાજીને કોઈ તકલીફ ન થાય એ જવાબદારી તમે લેજો એટલે એને કીધું છે કાંઈ તકલીફ થાય તો અમે આવી જશું બાપુની વસ્તુમાંથી શું શું અંદરથી મળેલું ભાઈ મીડિયાને તમે બતાવો છો અથવા પોલીસને શું બતાવેલું તમે જે કોઈ ગ્રહ ગ્રહસ્થી લોકો જે વાપરે છે જે કોસ્મેટિક જે કંઈ સે સંસારિક વ્યક્તિ જે અમારા કોઈ પણ જેવા એ સાધુના રૂમમાંથી બધી વસ્તુ મળેલી મેકઅપ હાઈ ક્વોલિટી મેકઅપ બોન્ડ સ્પ્રે કેવા કેવા અને જે કંઈ ટ્રેડિશનલ કપડા હોય એવા કપડા ચણિયા ચોરી જીન્સ એવું બધુંય એ ઈ યુઝ કરતા એક મોબાઈલ મળેલો છે કે અંદાજે કેટલી કિંમતનો છે આપના અંદાજ મુજબ હવે એ અંદાજે તો લેતા હોય પણ આપણે કિંમતનો તો બહુ ખ્યાલ નથી જે કઈ અહીંયા લીધો છે અત્યારે અહીંયા પીડો છે